દેશમાં કોની બનશે સરકાર? પરિણામ આવી ગયા છે અને પરિણામ તમે સૌએ જોયા છે કે ભારતીય જનતા પાર્ટીને કેટલું મોટું નુકસાન છે આ વખતે. અલ્પેશભાઈ આપણી સાથે છે. અલ્પેશભાઈ ઈવીએમ પર સવાલો ઉઠાવતા હતા, ભવિષ્યવાણી કરતા હતા, એમની ભવિષ્યવાણી સાચી પણ પડી છે. અલ્પેશભાઈને હવે એ સવાલ છે કે અલ્પેશભાઈ, હવે ઈવીએમ બરાબર છે ને?
ઈવીએમ બરાબર નથી હજુ. એટલે આજ આજ લોજિક હું સમજાવું. ઘણીવાર રિઝલ્ટ આવ્યા પછી ઘણા લોકો ઈવીએમ પર સવાલ ઉઠાવે પછી વિચારમાં પડી જાય. મારું આજે પણ સ્ટેન્ડ એ જ છે, ઈવીએમ બરાબર નથી. હજુ જો ઈવીએમ બરાબર હોત તો ભારતીય જનતા પાર્ટી માત્ર એકસો ચાલીસમાં સમય સમેટાઈ ગઈ હોત. જ્યાં નરેન્દ્ર મોદીને લોકોએ વારાણસીમાં, યુપીમાં જે રામના નામ પે રોટલા શેકવા નીકળ્યા હતા એ રામે નકાર્યા. અયોધ્યામાં તો એમનો કેન્ડિડેટ ડૂલ થઈ ગયો, ઘરે ગયો અને એ પોતે પણ માંડ માંડ બચ્યા. પેલો એક કલાકાર હતો, એનું ફોર્મ તો પાછું ખેંચાવડાયું. જો પાછું ના ખેંચાવડાયું હોત ને તો પહેલા જે બીજા ત્રીજા ચોથા રાઉન્ડમાં નરેન્દ્રભાઈ છે પાછળ હતા ને, એ હપુચા પાછળ ધકેલાઈ ગયા હોત, ડિપોઝિટ લેવા પણ ના રહ્યા હોત, એવી પરિસ્થિતિ હતી. સુરતમાં તમે જોયું એમને લોકશાહીનું ખૂન કર્યું. તમે મધ્યપ્રદેશમાં જોયું એમને લોકશાહીનું ખૂન કર્યું. એ પોતે જ્યાં ચૂંટણી લડે છે ત્યાં ઉમેદવારોને પાછા ફોર્મ ખેંચાવાના ધંધા કર્યા, ધમકીઓ આપી, દબાણો કર્યા. તો લોકચાહના ક્યાં રહી? કાવા દાવા કરીને E D, C B I, election commission, E V M, પૈસા, ચવાણું, અધિકારીઓની જ્યાં સરકાર હોય ત્યાં દબાણ, ધાક, ધમકી, આ બધું જ આ બધું જ કર્યા પછી પણ એનડીએ સાથે ડચકા મારતા મારતા સરકાર બનાવવાના ફાફા મારતા નરેન્દ્રભાઈ, જો ન્યુટ્રલ ચૂંટણી થઈ હોત તો આજે હું ફરી કહું છું કે ભારતીય જનતા પાર્ટીએ એક ઓફિસમાં બેસવાની ખુરશીઓ જેટલી સીટો આવત, લોકસભામાં બહુમતી તો ભૂલી જવાય.
હવે શું થશે? હવે હવે અલ્પેશભાઈ, શું લાગે છે તમને, કોની સરકાર કેવી રીતે બનશે?
આ જે છે ને એ એ શરૂઆત છે. મારું કાલે પણ એક ટ્વીટ હતું, આગળ પણ મેં જયારે તમે કહું તો અને હું તમને કહું છું કે મેં અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસ એક ભવિષ્યવાણી કરી. આ બધા ભવિષ્યવાણી કરે છે ને તો એક દિવસ મને શોખ થયો, રામજીના મંદિરે જઈને ભવિષ્યવાણી કરી. મારી ચેનલ પર છે, યુટ્યુબ પર આપ જોઈ લેજો, લખ્યું જ છે અયોધ્યા પર ભવિષ્યવાણી અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસ. અને હું વારંવાર કહેતો હતો કે રામ આમને લઈને ડૂબશે, કારણ કે રામ જે છે ને એને સમજવાની જરૂર છે. જે તે સમયે પંડિત જવાહરલાલ નહેરુ પ્રધાનમંત્રી હતા, સરદાર વલ્લભભાઈ પટેલ ગૃહમંત્રી હતા. તે વખતે ઉત્તર ગુજરાતને ઉત્તર વિસ્તાર તરીકે, આ ઉત્તર પ્રદેશ તરીકે સંબોધન કરતા હતા. ત્યારે પણ બાવીસ અને છવ્વીસ તારીખે અયોધ્યાની જગ્યા પર લાવીને પથ્થરો મૂકવામાં આવ્યા, રામના નામે ચૂંટણીઓ રમવામાં આવી, રામના નામે પ્રચારો કરવામાં આવ્યા. આજે યુપીમાં કોંગ્રેસ શૂન્ય અવકાશે ગતી રહી. નંબર એક, રાજીવ ગાંધી કોંગ્રેસના નેતા, જેમને રામ મંદિરના દરવાજા ખોલ્યા, એમના શરીરના ટુકડા કોથળામાં ભેગા કરવા પડ્યા. રામ જે છે એને સમજવાની જરૂર છે. જેણે રામ મંદિર તોડીને મસ્જિદ બનાવી એમાં ક્યારેય નમાઝ પઢવામાં ના આવી અને એને પણ છેક અફઘાનિસ્તાનમાં દફનાવવામાં આવ્યા. જે રાજાએ અયોધ્યા સ્થાપના કરી એ આખું અયોધ્યા પાણીમાં ગયું. એટલે જો કોઈને ધર્મ પર વાત કરવી હોય તો ધર્મ પર રામને સમજવાની જરૂર છે. રામ એટલે ત્યાગ, રામ એટલે બલિદાન, રામ એટલે મર્યાદા. ગામડાઓમાં કે ઘણા આપણા ગયણા બુજુર્ગો માથાકૂટ કરતા ને તેમ કે હવે શાંતિ રાખો કાકા, રામ રામ કરો, કબરમાં તમારા રામ રામ એટલે અંત, મોહ, માયા, લોભ, લાલચ, ઈર્ષા, અહંકાર, ક્રોધથી જે મુક્ત હોય ને એ રામને મળી શકે. આ તો રામના નામે ધંધો કરવા નીકળ્યા હતા, રામના નામે હું લાયો રામને, એટલે ભાઈ તમને લાયા રામ, તો રામે બતાવી દીધું. કર્ણાટકમાં બજરંગ બલીની હળી કરતા હતા તો અહીંયા ગદા મારીને સમજાયા, અહીં રામ પાછળ પડ્યા. મેં તમારી વખતે એક ડિબેટમાં કહ્યું હતું કે રામાનંદ ટ્રસ્ટ ક્યાં છે? તો રામ એક પિતૃ છે. જેમ તમે રામદેવડા જાઓ તો રામદેવડાના પરિવારના લોકો જ રામદેવની પૂજા પાઠ અર્ચના ત્યાં આગળ બધી વ્યવસ્થા કરે છે. એમ રામાનંદ જે ટ્રસ્ટ છે એ રામજીના જે લોકો પારિવારિક, એ પણ એક એક પરિવારમાં જન્મ્યા હતા, એક કુળમાં જન્મ્યા હતા, એમના પિતૃ છે. એમની સારી વાતો, એમના સારા વચનો, એમની જોડેથી સારી પ્રેરણા સાથે આખો દેશ એમને સ્વીકારે છે. મારા ઈષ્ટદેવ મહાદેવ છે, મારા કુળદેવી છે, એમ દરેકના હિન્દુ ધર્મ બહુ લાંબો ઇતિહાસ છે, પણ આ લોકોએ ધર્મને ધંધો બનાવ્યો. અને હું કહું છું કે આ પરિણામ કોઈ કોંગ્રેસે કે આ પરિણામ કોઈ બીજાએ નહીં આપ્યું, આ પરિણામ રામે આપ્યું છે. કર્ણાટકમાં હનુમાને આપ્યું હતું, અહીં રામે આપ્યું છે. યુપીમાં અયોધ્યામાં હાર્યા, એ પોતે હારવાની પરિસ્થિતિ, યુપીમાં આટલી બધી સીટો ગઈ, એ સ્પષ્ટ ભગવાન એવું કહે છે કે મારા નામે નફરત અને કટ્ટર ફેલાવશો તો આ જ થશે.
અલ્પેશભાઈ, અલ્પેશભાઈ શું લાગે છે હવે કોની સરકાર બનશે અને કેવી રીતે બનશે સરકાર? કારણ કે બધા કન્ફ્યુઝ છે દેશવાસીઓ કે હવે શું થવાનું છે એમ સવાલ છે, એમ ક્વેશ્ચન માર્ક છે.
હા, ભારતીય જનતા પાર્ટીની ભારતીય જનતા પાર્ટીની સરકાર બનશે. મેં તમને તે વખતે પણ તમને કહ્યું હતું ઇન્ટરવ્યુમાં, આજે ફરી કહું છું કે હું ખોટી વાતોમાં નહીં પડું. ભારતીય જનતા પાર્ટીની જોડ તોડની સરકાર બનશે.
પણ ભારતીય જનતા પાર્ટીના અંતની શરૂઆત થઈ ગઈ છે, એમના અહંકારના અંતની શરૂઆત થઈ ગઈ છે. અને હું તમને બહુ, તમે જોશો તો તમને ખબર પડશે કે આમાં આમાં લોકોને ઇતિહાસ, એટલે હું કહું છું મારું જે એક ભવિષ્યવાણી છે બાવીસ મિનિટ, આપના દર્શકોને આપને કહું છું, આપ પણ એકવાર આખી જોઈ લેજો જે મેં કરી છે. એમાં મેં બધા જ તારણો આપ્યા છે કેમ આ થયું. હું જેટલા પણ તારણો આપતો હતો એની પાછળના રીઝન હતા કે લોકો નથી સ્વીકારતા. અડવાણીજી રામ રથ લઈને નીકળ્યા હતા, પ્રધાનમંત્રી બન્યા, અટલજી વિરોધમાં હતા. એ રામ રથમાં જેટલા જણા એનું આયોજન કરવામાં હતા અત્યારે એક પણ સત્તામાં નથી, રામ મંદિરના આંગણે પણ ના દેખાયા. મુરલી મનોહર જોશી લઈ લો, એમની જોડે જેટલા હતા, લાંબુ બહુ લિસ્ટ છે, હું તમને કહીશ તો તમારો કલાકનો ઇન્ટરવ્યુ થઈ જશે. પણ તમે, હું હું ભારત દેશની જનતાને, આપના મીડિયા અંદર ગુજરાતની જનતાને કહું છું, એક વાર ઇતિહાસ વાંચો. બે હજાર ચૌદ પછી ભારત નથી બન્યું. ભારત આઝાદ બહુ પહેલા થયું, જેમાં બહુ મહાપુરુષોએ બલિદાન આપ્યા. એટલે સરકાર ભારતીય જનતા પાર્ટીની બનશે, તોડજોડથી બનશે. અને તોડજોડ કરવું હોય તો એમ તમને ખબર જ છે કે એમાં બિલકુલ ટેવાયેલા છે. પણ એ તોડજોડમાં પણ વરસ, બે વર્ષ કે અઢી વર્ષમાં એ સરકાર પડશે અને સરકાર ઊંધા માથે પડશે. જે મહારાષ્ટ્રમાં એમને તોડફોડ પાર્ટીમાં કરી ત્યાં ભાજપ તૂટી ગઈ.
હમ હમ
જે જે મધ્યપ્રદેશ અને ગુજરાત પર એમનો મદાર છે, સત્યાવીસ સત્યાવીસ વર્ષથી કબજો છે. મારા શબ્દો યાદ રાખજો. ગુજરાત, આજે ફરી ભવિષ્યવાણી કરું, જ્યારે ક્યારે કહેજો, ગુજરાત ને મધ્યપ્રદેશ જ્યારે તૂટશે, જે લોકો જે રીતે લોકો ધારાસભ્ય ખરીદ વેચાણ કર્યું છે, જે રીતે સરકારો તૂટી છે, ભારતીય જનતા પાર્ટી જ્યારે તૂટશે ગુજરાતમાં તો એકસો છપ્પન માંથી છ જ ભાજપમાં રહેશે, દોઢસો કોંગ્રેસમાં હશે, લખી રાખજો, યા બીજી કોઈ પાર્ટી જોડે એલાયન્સ કરી લેશે. અને મધ્યપ્રદેશમાં પણ જ્યારે સરકાર તૂટશે તો આ જ પરિસ્થિતિ થશે.
ફરી બીજી ભવિષ્યવાણી.